થોડું કડવું છે પણ સાચું છે કે કૂતરાને ત્રણ દિવસ ખવડાવશો ને તો એ તમને ત્રણ વરસ યાદ રાખશે, પણ માણસને ત્રણ વરસ ખવડાવો ને એ ત્રણ દિવસમાં ભૂલી જશે. સમજાય તેને વંદન. નારદજીએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે દુનિયામાં બધા દુઃખી કેમ છે? ભગવાને હસીને કહ્યું કે સુખ તો બધા પાસે છે, પણ એકના સુખેથી બીજો દુઃખી છે. સમજજો. કોણ કહે છે બાળપણ પાછું નથી આવતું? બે ઘડી માની પાસે તો બેસીને જુઓ, બાળપણ મહેસૂસ ના થાય ને તો કહેજો. ઝાડ ક્યાં પક્ષીઓને ડાળ ભાડે આપે છે? એ તો ટહુકાની આશા રાખે છે. જન્મ આપી ઈશ્વર ક્યાં માનવીને ભક્તિ માંગે છે? એ તો માનવ માનવ થઈને રહે એવી આશા રાખે છે. કપડાનો કલર જતો હોય એ કપડાને અલગ રાખવા જોઈએ, જેથી બીજા કપડાને ડાઘ ના લાગે. આ સમજાય તેને વંદન. નામ, નસીબ, નફો એ કુદરતનો ખેલ છે. કોને ક્યારે શું આપવું ઉપરવાળો જ નક્કી કરે છે. જેની પાસે ઓછું છે ને તે ગરીબ નથી, જેને વધારે જોઈએ છે તે ગરીબ છે. મંદિરમાં ચોખ્ખા થઈને ઘણી વાર ગયા, પણ દિલ ચોખ્ખા આપણે થયા? તમારા કપડાં કેટલા ચોખ્ખા છે તેના કરતાં તમારું મન કેટલું છે તેનું મહત્ત્વ વધારે છે. સાચી વાત છે ને? વટ રાખીને જીવવાનો કોઈ મતલબ નથી. નીતિથી જીવશો ને તો આપોઆપ વટ પડશે. દેખાદેખી બહુ અઘરી છે. ગમે તેની કરશો ને તો લેવાઈ જશો. સલાહ બહુ સસ્તી છે, ગમે તેની લેશો ને તો ભરાઈ જશો. જીવનમાં પોતાની વિચારધારા અને સગવડ પ્રમાણે જીવશો ને તો તરી જશો. બધી ભૂલોની ભરપાઈ થઈ શકે છે, પણ લોકોને ઓળખવામાં કરેલી એક ભૂલ માણસને બરબાદ કરી નાખે છે. વ્યસ્ત તો આખી દુનિયા છે, પણ જે વાત કરવા માટે સમય કાઢી લે ને તેનાથી વધારે કોઈ આપણું નહીં. સાચી વાત છે ને? ઉડતી વાતો સાંભળીને તેના પર વિશ્વાસ ના કરો, કારણ કે કાનના કાચા લોકો હંમેશા સારા સંબંધ ખોઈ બેસે છે. સમજજો. મોઢા પર સાચું બોલે અને પીઠ પાછળ ખરાબ બોલે એવા લોકોથી તો દૂર જ રહેજો દોસ્તો, કારણ કે એવા લોકો દુશ્મનથીને પણ વધારે ખતરનાક હોય છે.
એક સમય હતો જ્યારે મંત્ર કામ કરતા હતા અને પછી એક સમય આવ્યો જેમાં તંત્ર કામ કરતા હતા. ત્યારબાદ ફરી સમય આવ્યો જેમાં યંત્ર કામ કરતા હતા અને આજના સમયમાં કેટલા દુઃખની વાત છે, ફક્ત ષડયંત્ર જ કામ કરે છે. સાચી વાત છે ને?